જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો આપ આ મસ્તીના કમળ ખીલેલા છે હો ભાઈ. જો મસ્તીના કમળ ખીલ્યા કે નહીં? હા, તો ફેમિલી મિત્રો, આજે આપણે બહાર ગામ જઈએ છીએ, જોઈ શકો છો જો. જય શ્રી રામ ફેમિલી મિત્રો, તો અત્યારે આપણે બહાર ગામ જઈએ છીએ, તો આગળ જતા ખ્યાલ આવશે ક્યાં ગામ જઈએ. ફેમિલી મિત્રો, જોઈ શકો છો, જો આજે આપણે તમને હંધાય નવા નવા નજારા બતાવવાના છે હો ભાઈ. હા, તમે વિડીયોમાં બિના રહેજો. આપણે આજે લાંબી સફર છે, જોઈ શકો છો, જો તમે હાઈવે ઉપર સીડ્યા છીએ હવે. હા, નજારા હી નજારા દેખ લો ભાઈ, નજારા હી નજારા. હજી ઢોલ નગારા પીના ઝીણા જંતર વાગે, બાપા ઝીણા જંતર વાગે. એ ઢોલ નગારા, એ ઢોલ નગારા પીના ઝીણા જંતર વાગે, એ ઝીણા જંતર વાગે. એ જી અજમલના ઘરે અવતાર લીધો રે ભાઈ, એ ઘણી ઘણી ખમ્મા રે કુંવર અજમલના. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જય શ્રીરામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે આ પીપાવાવ ધામ આવી ગયા છે. પીપા ભગતનો આ રણછોડ રાયનું મંદિર છે, જોઈ શકો છો. તો હું પણ દર્શન કરું, તમને પણ દર્શન કરાવું છું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય શ્રીરામ. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો ફેમિલી મિત્રો, જુઓ તમે. જય શ્રી રામ. જોઈ શકો છો સરસ મજાનો કેવો આશ્રમ છે, જુઓ તમે. મસ્તીના ફૂલ ઝાડ ને હંધુય છે હો ભાઈ, જોરદાર આ નજારો જુઓ તમે, આ લોકેશન, આ નજારો કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ શકો છો, જુઓ તમે, સરસ મજાના છે. શ્રી પીપાજી ભગતની વાવ જોઈ શકો છો. જય રણછોડરાય. આ જૂનવાણી પીપાજી ભગતના વખતની આ વાવ છે, જોઈ શકો છો. જુઓ તમે, પાણીની ભરી હો ભાઈ, આ જુઓ. જય સિયારામ મિત્રો. તો જે અત્યારે આપણે આ ગૌશાળામાં આવી ગયા, જોઈ શકો છો. જો આ ગોગુ મસ્તીનું કેવું છે. હાલો મિત્રો, આ ગૌશાળામાં તો આવ્યા છીએ, પણ ગાયો ગાયો હજુ અત્યારે સરવા આવી ગયું, જોઈ શકો છો. જો તમે આ.
ફેમિલી મિત્રો, જોઈ શકો છો, જો અત્યારે આપણે આ ભેરાઈના ખારામાં આવી ગયા છે ને જો આ મીઠું છે ને મસ્તીનું બને હો ભાઈ, જોઈ શકો છો, જો સરસ મજાનું ધોળું ફૂલ જેવું, જો દૂધ જેવું, ધોળું દૂધ જેવું સરસ મજાનું, જો કેવું મીઠું. ઊંટ બલાડ ને બહુસરા બલાડ માતાજી જો આવી ગયા છે આ ભેરાઈના ખારા વાળા હો ભાઈ. જય શ્યારામ મિત્રો, જોઈ શકો છો જો આ નજારા ભાઈ. હા, જોરદાર નજારો હો ભાઈ. આ લોકેશન ને જોઈ શકો છો જો તમે. જય શ્યારામ મિત્રો, અત્યારે આપણે આ કોવાઈ આવી ગયા છીએ, જોઈ શકો છો જો તમે. તો આ મસ્તીનું મંદિર છે, આપણે અંદર જઈએ, શું છે બધું જોઈએ જાણીએ. તો આ વિડીયોમાં તમે હારે બન્યા રહેજો હો ભાઈ. હા, જોઈ શકો છો જો મસ્તીનું મંદિર છે. આ નજારો જોરદાર છે હો ભાઈ, જોઈ શકો છો, આમાં કાંઈ ઘટે નહીં. આ જય શ્યારામ મિત્રો, જોઈ શકો છો મસ્તીના મંદિર છે હો ભાઈ. અંદર જો હા, અંદર જોરદાર છે ભાઈ. હા, જો તમે. જય મહાકાળી દુર્ગા, જય ગાયત્રી. હર હર મહાદેવ ભોળાનાથ.
જય શ્રી રામ ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો અને હરતા ફરતા રહ્યો. અને જો અમારા વિડીયા ગમે તો જોતા રહ્યો. હા, તો આવા નવા નવા નજારા, નવા નવા મંદિર ને આવા હંધાય જો આપણે દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવ્યા, તો આગળ વીડિયો બન્યા રહેજો. જય શ્રી રામ. હાલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? જો તમે આ હંધાય નજારા જો તમે, આ હંધાય નજારા, આ મંદિર ને આ હંધાય કાંઈ ઘટે નહીં હો ભાઈ. આ જો જોઈ શકો છો, જો તમે આ આપણે અત્યારે આ પીપાવાવમાં છીએ, આ જોઈ શકો છો, જો તમે સરસ મજાનું આ હંધુય છે ભાઈ. જય શ્રી રામ મિત્રો, જો તો અહીંયા બસું કોવાયા આવવા માટે દાહોદ કોવાયા જો ભાઈ. હા, ને આ મહેસાણા કોવાયા બસું મળે હો ભાઈ. આ દાહોદ કોવાયા, મહેસાણા કોવાયા. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો આ સરસ મજાનું મંદિર ને આ અંદર નજારો ને આ અંદર તમારે છે ને ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં હો. પણ જો આમાં તમારે આવવું હોય ને તો 11 વાગ્યા પહેલાં અહીંયા આવી જવું. 11 વાગ્યા આ મંદિર બંધ થઈ જાય છે. હા, પછી 11 વાગ્યા પછી આવશો તો તમારે ધક્કો થાય. ફેમિલી મિત્રો, જોઈ શકો છો જો આ ગેટ છે ને, આ કોલોની એટલે આ મજૂર હંધાઈ રહેતા હોય, સાહેબો રહેતા હોય, નોકરિયાત રહેતા હોય, એના માટે હંધાઈ રહેવા માટેનું રહેણાંક છે. ને અંદર હોસ્પિટલ છે, એ લોકોને કાંઈ વાગ્યું હોય ને એ માટે. પણ અંદર એન્ટ્રી નથી એટલે આપણે જઈ નહીં શકીએ. જય સિયારામ.
તમે નીકળી ગયું હોત તો.
જય ભાકોદર વાળી વાય વાળી મારી માં ખોડિયાર માં, જય માં શક્તિ. અત્યારે મિત્રો, તો અત્યારે આપણે આ વિડીયો પૂરો કરીશ. ભાકોદર માતાજીના દર્શન કરીને હવે પ્રસાદી લઈ લઈએ.
આપણે બે ભાઈ જ રહ્યા, હવે અડધો તમે ખાઈ લો, અડધો હું જ. કોક એમ ન થાય કે ભાઈ ભાઈ લેતા નથી. હા એમ.
જય શ્રી રામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો તો અત્યારે આપણે આ ભાકોદર ગામના વાયવાળી ખોડિયારમાં, અમારા કુળ ભાકોદર ગામની વાયમાં વાયવાળી ખોડિયારમાં શાળીઓના કુળમાં પૂજાય છે ને તમે જોઈ શકો છો. તો આ વિડીયો અત્યારે આપણે પૂરો કરીએ છીએ. ફરી એક નવા નજારા, નવો લોકેશન ને એવા મસ્તીના વિડીયો લઈને આવીશું, તો જોતા રહેજો. જય શ્રી રામ.